બોટાદો ને પચીસ રૂપિયા મવવા બારસો થી ચૌદસો અઢાર રૂપિયા ગોંડલ એક હજાર થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો થી અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર બારસો બત્રીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવનથી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસથી પંદરસો ને બાવી રૂપિયા વિસાવદર તેરસોથી પંદરસો ને એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેરથી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો આઠથી પંદરસો ને પચાસ રૂપિયા ભેસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર રૂપિયા સાયલા બારસો સાઠ થી ચૌદસો ને સિત્તેર રૂપિયા આરીસ ચૌદસો થી ચૌદસો ને અઠયાસી રૂપિયા ઉના બારસો થી ચૌદસો ને એક્યાસી રૂપિયા